શું તમને મહાકાવ્યો સાથે પ્રેમ છે? તમે રામાયણ, મહાભારત જેવા મહાકાવ્યોને આધુનિક રીતે અને કાલ્પનિક દ્રષ્ટિથી વાંચવા માંગો છો? નમસ્કાર મિત્રો, તો આજે હું આ વિડીયોમાં એવા જ એક પુસ્તકની વાત કરવાની છું. તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Queen of Gujaratમાં, જેમાં હું આજે એક નવું પુસ્તક લઈને આવી છું અને એ પુસ્તકનું નામ છે લંકાનું મહાયુદ્ધ, જેમના લેખક છે amishTripathi. મહાયુદ્ધ એ બાહ્ય યુદ્ધ નથી હોતું, પણ આંતરિક સંઘર્ષ પણ હોય છે, એવું જ આ પુસ્તકમાં દર્શાવવામાં આવ્યું છે. લંકાનું મહાયુદ્ધમાં આપણે ફરીથી મળીશું રામ, સીતા, રાવણ, હનુમાનજી સાથે તેમની યુદ્ધ કળાઓ, વિભીષણે રાવણ સાથે કઈ રીતે સંઘર્ષ કરેલો છે, કુંભકર્ણના પાત્રોની આમાં દર્શાવવામાં આવ્યું છે, રાવણના પુત્ર વિશે, મંદોદરી વિશે બતાવવામાં આવ્યું છે કે મંદોદરી કેવું વ્યક્તિત્વ ધરાવતી હતી. રાવણનું વ્યક્તિત્વ આમાં કંઈક અલગ રીતે દર્શાવવામાં આવ્યું છે. રાવણને એક ખલનાયક નહીં, પરંતુ એક લડાયક, યુદ્ધ કળામાં માહિર એવા વ્યક્તિ તરીકે દર્શાવવામાં આવ્યો છે. આ પુસ્તકમાં તમે જો તો તમને ઘણું બધું જોવા મળશે કે ટેકનોલોજી રીતે આપણે જોઈએ ને તો રામ સેતુનું નિર્માણ કઈ રીતે કરવામાં આવ્યું હતું, કોણે કર્યું હતું, આ યુદ્ધ શા માટે કરવામાં આવ્યું હતું, સીતાનો આમાં શું પાર્ટ છે, એ દરેક વસ્તુ આ યુદ્ધમાં, મહાયુદ્ધના પુસ્તકમાં દર્શાવવામાં આવી છે. મેં મારી ખુદના વ્યક્તિગત રિવ્યુ કહું તો મને આ પુસ્તક ખૂબ જ ગમ્યું છે. અમુક જગ્યાએ એ પુસ્તક લેન્ધી પણ બની જાય છે, અમુક જગ્યાએ વાર્તાઓ ટૂંકી દર્શાવવામાં આવી છે, પણ ઇન શોર્ટ તો બહુ ખૂબ સરસ પુસ્તક છે. જે લોકોને કાલ્પનિક રીતે પુરાણોને જોવાની ઈચ્છા હોય અને વાંચવાની ઈચ્છા હોય અને અમીશના ચાહકો હોય, એ લોકો આ જરૂરથી આ પુસ્તક વાંચો. જેમ આપણે આગળ ત્રણ પુસ્તકો દર્શાવ્યા છે, રામ, સીતા, રાવણ અને આ ચોથી શ્રેણી છે એમની અમીશની. એના પછી અલગથી પુસ્તકો આવશે, એટલે જરૂરથી આ પુસ્તક એકવાર વાંચજો અને મને કહેજો કે તમને આ ચારે ચાર શ્રેણીના પુસ્તકો કેવા લાગ્યા છે. એકવાર કોમેન્ટમાં જાણ જરૂર કરજો. અમીશની ભાષા સરળ છે પણ અસાધારણ રીતે દર્શાવવામાં આવી છે અને આમાં આ પુસ્તકમાં રાજકીય ષડયંત્રો, રાજકીય વ્યવહારો એ દરેક વસ્તુ દર્શાવવામાં આવી છે, તો તમને એક અલગ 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 દ્રષ્ટિ દર્શાવશે આ પુસ્તક. તો જરૂરથી એકવાર આ પુસ્તક વાંચજો અને જો તમને મારા વીડિયો, પુસ્તકોના વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને નવા વીડિયો માટે. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, નવા પુસ્તક સાથે. ત્યાં સુધી બધાને શામ સદાશિવ, જય સોમનાથ.